નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ સિંહ. વાત કરવી છે બજેટ બે હજાર ચોવીસથી, જેમાં ગાંધીધામ બજેટ બે હજાર ચોવીસમાં સૌપ્રથમ વાત કરવી છે કે બજેટ ગુજરાતનું રજૂ કરી દેવામાં આવ્યું છે, ત્યારે ગાંધીધામને મહાનગરપાલિકાની બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીએ ખુશી વ્યક્ત કરી હતી. છેલ્લા છ સાત વર્ષથી મનપા માટે કરી હતી માંગણી. ગાંધીધામ કચ્છનું આર્થિક પાટનગર છે તેવું તેમણે જણાવ્યું. ગાંધીધામ મનપા બનતા વિકાસને વેગ મળશે તેવું પણ જણાવ્યું.
છેલ્લા છ સાત વર્ષથી કન્ટિન્યુ ગાંધીધામને મહાનગરપાલિકા મળે એ માટેની રજૂઆત સતત થઈ રહી હતી. ગાંધીધામ એટલે કચ્છનું આર્થિક પાટનગર છે. ત્યાં દીનદયાલ પોર્ટ આવેલું છે, ઔદ્યોગિક હબ છે, અનેક બધી કંપનીઓ આવી છે, સોલ્ટ એશિયાનું સૌથી મોટું આવેલું છે, ટિમ્બર સૌથી મોટું ઝોન છે. એટલે ગાંધીધામ મહાનગરપાલિકા બને એ માટે સતત પ્રયત્નો ચાલુ હતા અને આજે ખરેખર હું ખૂબ જ ખુશ છું, આનંદિત છું.